D N T V, a leading local news channel of Vadodara.
વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યને ધ્યાનમાં રાખીને ફરી એકવાર કાનન કો દ્વારા કાનન સ્ટુડન્ટ વિઝા ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંગે માહિતી આપતા સંસ્થાના અગ્રણીઓએ જણાવ્યું હતું કે માર્ચ મહિનો એ તહેવારોનો, ઇનોવેશનનો અને પરીક્ષાનો મહિનો છે, ત્યારે આ જ માર્ચ મહિનામાં કાનન સ્ટુડન્ટ વિઝા ફેર લઈને અમે આવ્યા છે કે જે તમને Canada, U S A, Australia, New Zealand, France, Germany આવી કોઈ પણ કન્ટ્રીમાં અભ્યાસ કરીને એક અલગ પ્રકારનું, નવા પ્રકારનું કરિયર બનાવવા માંગતા હોય તો તેની માટે આ એક ગોલ્ડન તક છે. એકસો પચાસથી વધારે કાઉન્સિલર્સને મળવાનો અહીં મોકો મળતો હોય છે. કોલેજ, યુનિવર્સિટીના રિપ્રેઝેન્ટેટિવને પણ તમે ડાયરેક્ટલી મળી શકો છો. એ પ્રકારનું આખું મંચ અહીંયા બનાવવામાં આવ્યું છે. આ ઉપરાંત જેટલી પણ અગત્યની પરીક્ષાઓ થતી હોય છે, જેમાં આઈએલટીએસ હોય, સેટ, જીઆરઈ, આ તમામે તમામ પરીક્ષાઓ વિશે અહીંયા ડિટેલમાં માહિતી પણ મળે છે. સાથે સાથે કોચિંગ પ્રોડક્ટમાં એનરોલ થવું હોય તો આજના દિવસ માટે પંદર ટકાનું ડિસ્કાઉન્ટ પણ ઓફર કરવામાં આવતું હોય છે. આ ઉપરાંત એજ્યુકેશન લોનને લઈને પેરેન્ટ સૌથી વધારે ચિંતિત હોય છે, તો પંદરથી વધુ બેંકના રિપ્રેઝેન્ટેટિવ પણ ઉપસ્થિત છે. નેવુંથી વધારે અલગ અલગ બૂથ રાખેલા છે. સો ટકા સ્કોલરશીપ સાથે ભણવા જવું છે તો કેવી રીતે ભણવા જઈ શકો છો તેની પણ માહિતી અહીંથી મળી જશે. કઈ રીતે તમારે તમારું ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરવાનું છે તેની પણ માહિતી મળી જશે. તો જર્મનીની વાત કરવામાં આવે તો ત્યાં કોઈ ટ્યુશન ફી હોતી નથી, તો ત્યાં કેવી રીતે જઈ શકો છો એ અંગેની માહિતી પણ મળી જશે. અને કેનેડામાં જે નિયમો બદલાયા છે તો બદલાયેલા નિયમ સાથે કઈ રીતે તમે તમારું સારામાં સારું કરિયર બનાવી શકો છો અને જલ્દીથી જલ્દી પીઆર મેળવી શકો છો તે અંગેનું વિસ્તૃત માર્ગદર્શન અને માહિતી આ કાનન સ્ટુડન્ટ વિઝા ફેરમાં મળી રહેશે. ત્યારે દરેક ડિપાર્ટમેન્ટના એચઓડી માહિતી આપશે, તો આ એક સુવર્ણ તક છે.
માર્ચ મહિનો એ તહેવારોનો મહિનો છે, માર્ચ મહિનો એ ઇનોવેશનનો મહિનો છે, માર્ચ મહિનો એ પરીક્ષાનો મહિનો છે અને આ જ માર્ચ મહિનામાં અમે આપની માટે લઈને આવ્યા છે કાનન સ્ટુડન્ટ વિઝા ફેર. એટલે જો તમે Canada, U S A, U K, Australia, New Zealand, France, Germany આવી કોઈ પણ કન્ટ્રીમાં અભ્યાસ કરીને એક બહુ જ અલગ પ્રકારનું, નવા પ્રકારનું જો તમે કરિયર બનાવવા માંગતા હોય તો એની માટે આ એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે. એકસો પચાસથી વધારે કાઉન્સિલર્સને મળવાનો અહીંયા તમને મોકો મળતો હોય છે. કોલેજ યુનિવર્સિટીના રિપ્રેઝેન્ટેટિવને પણ તમે ડાયરેક્ટલી મળી શકો છો. એ પ્રકારનું આખું મંચ અમે અહીંયા બનાવેલું હોય છે. આ ઉપરાંત જેટલી પણ એક્ઝામ્સ થતી હોય છે, પછી એ આઈએલ્સ હોય, પીટીઈ હોય, ડ્યુઓલિંગો હોય, સેટ, જીઆરઈ, આ તમામે તમામ એક્ઝામ વિશે આપને ડિટેલમાં માહિતી પણ મળે છે.
ઓરિએન્ટેશન પણ થાય છે. અને જો સાથે સાથે તમારે કોચિંગ પ્રોડક્ટમાં તમારે એનરોલ થવું હોય તો આજના દિવસ માટે અમે પંદર ટકાનું ડિસ્કાઉન્ટ પણ ઓફર કરતા હોઈએ છીએ. આ ઉપરાંત એજ્યુકેશન લોનને લઈને પેરેન્ટ્સ સૌથી વધારે ચિંતિત હોય છે, તો પંદરથી વધુ બેંકના રિપ્રેઝન્ટેટિવ આજે અહીંયા મોજૂદ છે. નેવુંથી વધારે અલગ અલગ બૂથ છે. તમારે હંડ્રેડ પર્સન્ટ સ્કોલરશીપ સાથે ભણવા જવું છે તો તમે કેવી રીતે ભણવા જઈ શકો છો એની માહિતી પણ તમને મળી જશે. તમારે કઈ રીતે તમારું ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરવાનું છે એની માહિતી પણ મળી જશે. જર્મનીની વાત કરીએ તો ત્યાં કોઈ ટ્યુશન ફી નથી હોતી, તો તમે ત્યાં કેવી રીતે જઈ શકો છો એ અંગેનું પણ માહિતી મળી જશે. અને કેનેડામાં જે રૂલ્સ બદલાયા છે, નિયમો બદલાયા છે, તો એ બદલાયેલા નિયમ સાથે કઈ રીતે તમે તમારું સારામાં સારું કરિયર બનાવી શકો ને જલ્દીથી જલ્દી તમે પીઆર મેળવી શકો છો એ અંગેનું વિસ્તૃત માર્ગદર્શન અને માહિતી તમને આજે આ કાનન સ્ટુડન્ટ વિઝા ફેરમાં મળવાની છે. દરેક ડિપાર્ટમેન્ટના એચઓડી તમને માહિતી આપશે. તો આ એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે અને જો તમે આ કાનન સ્ટુડન્ટ વિઝા ફેરમાં આજના દિવસે આવો છો તો આપને એક કેવાયએસ એટલે કે નો your score, જે એકચ્યુઅલ એક્ઝામ થતું હોય છે એનું સ્ટિમ્યુલસ એક્સપિરિયન્સ અમે તમને આપતા હોઈએ છીએ, એ પણ બિલકુલ ફ્રીમાં તમને અવેલેબલ છે. તો ચાલો મળીએ કાનન સ્ટુડન્ટ વિઝા ફેરમાં, જલ્દીથી આવી જાઓ જેથી કરીને તમે પણ વિદેશમાં તમારું સફળ કરિયર બનાવી શકો.